જય માતાજી મિત્રો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજનો બ્લોગ આપણો રહેવાનો છે હનુમાન દાદાના મંદિરનો. તો આપણે હનુમાન દાદાના મંદિર દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો આજ ચલો તમને દર્શન કરાવીએ અને અમે પણ લાઈવ દર્શન કરતા જઈએ અને જે બીજું મંદિરનું રિવ્યૂ કરવાનું છે એ પણ તમને આ બ્લોગની અંદર જોવા મળી જશે.
તો હું મંદિરે આવી ગયો છું. મંદિરે આવીને પછી આપણે અંદર દર્શન કરવા માટે જવાનું છે. તો ચલો આપણે મંદિરે અંદર દર્શન કરવા માટે જઈએ. તો મંદિરની અંદર આવ્યા ત્યાં તો તમે જોઈ રહ્યા છો અહીંયા લાઈન તો બહુ લાંબી છે. તો પછી આપણે લાઈનમાં જોડે જઈશું. તો આપણે નીચે ભોયરામાં જે મંદિર આવેલું છે ત્યાં આગળ લાઈવ દર્શન કરવા માટે જવાનું છે. તો પછી આપણે લાઈન જોઈ એટલે બહુ લાંબી હતી, તો પછી આપણે લાઈનમાં જોડે ગયા. તો મિત્રો, આપણે લાંબી લાઈનમાં હતા તે લાઈન આપણે પૂરી થવા આવી ગઈ છે અને તમે અહીંયા જોઈ રહ્યા છો લાઈનમાં ઊભા ઊભા આપણે થાકી ગયા છે અને પછી મંદિરે અંદર દર્શન કરવા માટે જઈએ. અંદર આપણે આવી ગયા અને અહીંયા તમે નીચે જે ભોયરામાં મંદિર આવેલું છે ત્યાં આપણે તેલને સિંદૂર ચડાવવાનું હોય છે, તો આપણે ત્યાં ચડાવી લઈએ અને પછી તમને બહારનું મંદિર જે લાઈવ દર્શન કરાવું છું તો એ પણ તમને લાઈવ દર્શન કરાવીશ. તો ચલો આપણે હનુમાન દાદાના દર્શન એવું કરી લીધા આમાં અને પછી જઈશું ઉપર. તો ઉપર આપણે આવી ગયા છે અને ઉપર તમે અહીંયા જોઈ રહ્યા છો આ રીતનું બીજું પણ મંદિર આવેલું છે. તો તમે અહીંયા નિહાળી રહ્યા છો આ રીતના અહીંયા બનાવેલું છે. બહુ મસ્ત મજાનું અહીંયા મંદિર આવેલું છે અને અહીંયા ખોડિયાર માતાજીના પણ તમે અહીંયા દર્શન કરી લો. તો પછી ત્યાંથી થોડા બહાર આવીએ તો અહીંયા તમે જોઈ રહ્યા છો તો અહીંયા પણ આપણે તેલને સિંદૂર હનુમાન દાદાજીના મંદિરને ચડાવવામાં આવે છે. તો અહીંયા આપણે બધા જોઈ રહ્યા છો તમે અહીંયા તેલને સિંદૂર ચડાવે છે અને પછી શનિદેવ મહારાજની પણ અહીંયા મૂર્તિ છે, તો અહીંયા પણ આપણે ચડાવે છે. તો તમારે ભોયરામાં લાંબી લાઈન હોય ના જવું હોય તો તમે અહીંયા પણ આવીને માનતા પૂરી કરી શકો છો. અને આ બહુ જૂનું મંદિર આવેલું છે, બહુ પ્રાચીન કહેવામાં આવે છે. તો પછી થોડા આપણે આગળ વધીશું. તો આગળ વધીએ તો ત્યાં આપણે રામદેવ પીર મહારાજની પણ મૂર્તિ આવેલી છે, તો આપણે ત્યાં પણ દર્શન કરી લઈશું અને તમને પણ લાઈવ દર્શન કરાવી લઈશું. તો તમે અહીંયા દર્શન કરી લો, પછી આગળ વધીએ. તો ત્યાંથી આપણે આગળ વધીએ તો અંદર તમે અહીંયા જોઈ રહ્યા છો અહીંયા યજ્ઞ ચાલુ છે. તો હનુમાન દાદાનું આજ યજ્ઞ છે, શનિવાર છે, તો તેને લઈને અહીંયા યજ્ઞ કરી રહ્યા છે. તો આપણે અહીંયા થોડી વાર ઊભા રહીશું અને હનુમાન ચાલીસા વાંચીને પછી થોડા આપણે આગળ વધીશું. તો યજ્ઞમાં આપણે થોડી વાર ઊભા રહીને પછી આગળ વધીએ તો તમને અહીંયા દર્શન કરાવી લઈએ. તો તમે આ જોઈ રહ્યા છો અહીંયા ગણપતિ દાદાના દર્શન કરી લો, અહીંયા રામ સીતા અને લક્ષ્મણ છે તેના પણ દર્શન કરી લો. અને ત્યાંથી થોડા આગળ વધીએ એટલે હનુમાન દાદાની જે મૂર્તિ ફાઇનલી આવેલી છે તે પણ તમે જોઈ રહ્યા છો, જે એક્ઝેક્ટ ભોયરામાં છે એની એક્ઝેક્ટ ઉપર જ આવેલી છે. આ તો અહીંયા પણ તમે દર્શન કરી લો. પછી થોડા આપણે આગળ વધીશું, ફરી માતાજીની મૂર્તિ આવે છે બહુચર માતાજીની, તો તમને એના પણ દર્શન કરાવું. અને પછી કાળભૈરવ મહારાજનું નાની અમથી મૂર્તિ હું અહીંયા સ્થાપના કરેલી છે તેના પણ તમને લાઈવ દર્શન કરાવું, તો પણ તમે એ દર્શન કરી લો. તો અહીંયા મૂર્તિ આવી ગઈ છે, તો અહીંયા દર્શન કરી લો, પછી આપણે આગળ વધીએ. તો આગળ વધ્યા તો તમે અહીંયા જોઈ રહ્યા છો તો આ બજારમાં આવેલું છે. તો આ રીતના રમકડા એવું બધું મળે છે. તો તમે અહીંયાથી પણ નાના છોકરા માટે રમકડા એવું બધું કિચન ને એ બધું અહીંયા આવેલું છે તે તમે લઈ શકો છો. હનુમાન દાદાની મૂર્તિ મૂર્તિ એ બધું પણ તમને અહીંયા મળી રહે છે. ત્યાંથી આપણે દર્શન એવું કરીને પાછા ઘરે આવવા માટે નીકળી ગયા છે. તો જે આપણું બાઇક પાર્કિંગ હતું ત્યાં આગળ આપણે આવ્યા તો તમે અહીંયા જોઈ રહ્યા છો તો અહીંયા વાંદરાને કેરા એક ભાઈ નાખે છે, તો એક વાંદરાની અહીંયા કેરા ખાય છે. તો અને આ મંદિર ક્યાં આવેલું છે તો તમે ભુમાપુરા ગામ આવેલું છે આ મંદિર. અને ત્યાં એકવાર તમે એ બાજુ અમદાવાદથી નજીક છે, તમે આવો તો એકવાર આ મંદિરની મુલાકાત કરજો. બહુ મસ્ત મજાનું મંદિર છે અને અહીંયા શનિવાર ભરવાથી બધાનું કામ સો સો ટકા પૂરું થાય છે. તો આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે.